કોર્પોરેશનના માણસોને ખબર નહીં પડતી કે કઈ લાઈન કયા જાય છે.
એ જ નથી ખબર એમને.
સ્થાનિક લોકો કહે છે કે લાઈન અહીંયા છે તો ખોદે છે બીજે, ખોદે છે બીજે. એવી રીતે આ લોકો રોડનું નુકસાન કરે છે. અને ગટરની લાઈન તૂટેલી હોય છે અને વરસાદી લાઈન તૂટેલી હોય તો આ લોકો ખાડા પૂરી દે છે. પછી એ બેઉ લાઈન મિક્સ થાય તો ફરી ખાડો ખોદવાનો, એટલે ફરી પબ્લિક પર બોજ કરવા.
પાણી તો છેલ્લા 15 દિવસથી નથી આવતું. અમે 3-3, 4-4 હજાર રૂપિયા ખર્ચીને ટેન્કર મંગાવીએ છીએ એના. અને આ પ્રોબ્લેમ મેં જાતે જોયેલો છે. અહીંયા બાજુમાં ગેસ લીક થયેલું તે ટાઈમે ખાડો ખોદેલો, તે ટાઈમે 90 ફૂટ પાણી ઉપર ઉછળતું હતું. તે મેં એમને કીધું ખરું કે આ પાણી આવે છે કે એમને ખબર છે ગેસ વાળાને કે આ પાણી બાજુમાંથી જ કંઈ લીક થઈને અહીંયા ખાડામાં આવ્યું છે. પણ સાંજે એ લોકો ભરીને જતા રહ્યા. એમનું ગેસનું કામ લીક જે થતું હતું તે સોલ્વ કરીને જતા રહ્યા. આખો દિવસ અમારા ગંગોત્રીમાં એની ગેસ તે 2 દિવસ બંધ રહેલો, તે ટાઈમથી જ પાણી નથી આવતું. ને રોજના અમે 3-3 હજાર રૂપિયાના કે ટેન્કર મંગાવીએ છીએ અમે.
કામગીરીને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? આજે કામગીરી કરી,
બહુ ગેસવાળાને આ પાણીવાળા જોડે ભેગા થઈને કામ કરવું જોઈએ ખરેખર. આ પ્રોબ્લેમ આટલો બધો, અને એ લોકોએ કીધું જ નથી એમને કે અહીંયા પાણી આવ્યું છે એવું.
અને
કેટલા દિવસથી પાણી નથી આવતું?
આ ખબર જ નથી પડતી એમને.
કોર્પોરેશનના માણસને કઈ ખબર જ નહીં પડતી કઈ લાઈન કઈ જાય.
15 દિવસથી, 15-20 દિવસ થઈ ગયા, 20 દિવસ થઈ ગયા.
20 દિવસથી, 20 દિવસ.
ગેસ ડિપાર્ટમેન્ટની બિલકુલ બેદરકારી. અત્યાર સુધી હું એવું જાણતી હતી કે એ લોકોને ખબર નથી, એટલે હું એવું બોલી રહી હતી કે ગેસ ડિપાર્ટમેન્ટને ભૂલથી થયું છે. પણ જ્યારે ગેસ ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું હતું ત્યારે પાણીનો ફુવારો સીધો રોડ ઉપર આવ્યો હતો. અહીંયા અમારા ગંગોત્રીના જે એન્જિનિયર છે એમણે પણ જોયું હતું. એ અત્યારે આવ્યા ને ત્યારે એમણે મને કીધું કે બેન, આ ગેસ ડિપાર્ટમેન્ટ કામ કરતું હતું ત્યારે આખો દિવસ આપણા એપાર્ટમેન્ટનું ગેસ કનેક્શન પણ એના લીધે બંધ રહ્યું હતું. આજે 25 દિવસથી પાણી આટલો વેડફાટ થઈ રહ્યો છે અને હજારો ગેલન પાણી બહાર વહી રહ્યું છે. આના માટે હું અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને કમિશનરશ્રીને ચોક્કસ રજૂઆત કરીશ કે ગેસ ડિપાર્ટમેન્ટને મોટામાં મોટો આના માટે દંડ આપવો. બિલકુલ ગેસ ડિપાર્ટમેન્ટ કામ કરે ત્યારે એમને પાણી પુરવઠા વોર્ડના એન્જિનિયરનો બધાને સંકલન કરી અને કામગીરી કરવાની હોય છે, મેપ લઈને કામગીરી કરવાની હોય છે. પણ ગેસ ડિપાર્ટમેન્ટ રાત્રે ખોદવા બેસે એટલે વોર્ડવાળાએ ના હોય, પાણી પુરવઠાએ ના હોય, એટલે એમને જેમ મન ફાવે એમ એ ખાડા ખોદી નાખે.